વલસાડ પારનેરા હાઇવે પર હોટલમાં જમવા બેસેલા બે યુવક પાસેથી શું મળી આવ્યું? વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે વલસાડ પારનેરા હાઈવે ઉપર આવેલ ક્રિષ્ના હોટલના એસી રૂમમાં જમવા માટે આવેલા બે યુવકો પૈકી એક યુવકે કાળો શર્ટ પહેરેલ છે, જેણે કમરમાં પાછળની સાઈડ ઉપર પિસ્તોલ લગાવી છે, જ્યારે બીજા યુવકે સફેદ શર્ટ પહેરેલ છે અને કમરના પાછળના ભાગે મોટું ચપ્પુ લગાવી હોટલમાં જમવા આવ્યા હોવાની ચોક્કસ બાતમી વલસાડ રૂરલ પોલીસની ટીમને મળી હતી. આ યુવકો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હોવાની ચોક્કસ બાતમી મળતા વલસાડ રૂરલ પોલીસની ટીમે ક્રિષ્ના હોટલના એસી રૂમમાં જઈ બાતમીના વર્ણનવાળા ઈસમોને કોર્ડન કરી બંને ઈસમો પાસેથી હથિયાર મેળવી પ્રાથમિક પૂછપરછ હાથ ધરી હતી. ઝડપાયેલા નિતેશ રમેશભાઈ કટારિયા અને ગૌરવ ગૌરીશંકર ડાંગરે પ્રાથમિક પૂછપરછ કરતા હથિયાર રાખવા અંગે પરવાનગી ન હોવાનું જાણવા મળતા બંને ઈસમોને અટકાયત કરી પિસ્તોલ, જીવતા કારતૂસ, ચપ્પુ અને બે મોબાઈલ મળી કુલ રૂપિયા વીસ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરી વલસાડ રૂરલ પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. અ, તે દરમિયાન એમને અંગત બાતમીદારો દ્વારા માહિતી મળેલી કે મધ્યપ્રદેશના બે ઈસમો અ, અ, હાઈવે પરની ક્રિષ્ના હોટલમાં જમવા બેઠા છે અને એમની પાસે હથિયાર હોવાની શક્યતા છે. એટલે પોલીસના માણસો આ ક્રિષ્ના હોટલ ખાતે પહોંચી ગયેલ અને ત્યાં જઈને જોયેલું તો બાતમીના આધારેના બે માણસો ત્યાં બેઠા હતા. એ દરમિયાન પોલીસે કોર્ડન કરી બંનેને કોર્ડન કરી અને અંગ ઝડતી કરેલી હતી. અંગ ઝડતી કરતા અ, આરોપી પાસેથી એક પિસ્તોલ મળી આવેલી, અ, જ્યાં પાછળના ભાગે એમણે ભરાવેલી હતી. પિસ્તોલ હતી, એના ખીચામાંથી ચાર જીવતા કારતૂસ અને ચપ્પુ પણ મળી આવેલ હતા. એટલે પોલીસની ટીમ આરોપીઓને લઈને પોસ્ટે આવી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી હતી. અ, હાલની પ્રાથમિક તપાસ દરમિયાન આરોપીની પૂછપરછ પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે આરોપી મૂળ મધ્યપ્રદેશ ઇન્દોરના છે અને બંને ઇન્દોરથી અહીં દમણ ફરવા આવેલા હતા અને હથિયાર બાબતે પૂછતા આરોપીઓ જણાવે છે કે હથિયાર એ લોકોએ મોજશોખ માટે અને એક લોકોમાં ડર ઊભો થાય એ માટે રાખેલ હતું. એમને મધ્યપ્રદેશની અંદર અ, આરોપીઓનું કહેવું એવું છે કે જેની પાસે હથિયાર હોય એનું એક વજન પડે છે, તો એ કારણે અમે પણ અ, લીધેલું હતું અને અમારી પાસે રાખેલું હતું. હાલ આરોપીઓ હથિયાર ક્યાંથી લાવ્યા છે કે ક્યાં લઈ જવાના છે એ બાબતેની પ્રાથમિક તપાસ ચાલુ છે. કોઈ ક્રાઇમ કરીને આવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિ અત્યારે જણાતું નથી, પણ એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે. આરોપીના દિન પાંચના રિમાન્ડ મંજૂર થયા છે, એટલે આ દરમિયાન આરોપીની તમામ ઝીણવટભરી તપાસ કરવામાં આવશે. અ, આ બંને આરોપીમાંથી એક નિતેશ કટારિયા વિરુદ્ધ ઇન્દોરના હીરાનગર પોલીસ સ્ટેશનમાં અગાઉ બે ગુનાઓ પણ નોંધાયેલા છે, એટલે આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ જાણવા મળ્યો છે અને એ દિશામાં તપાસ ચાલુ છે. અમે આ બાબતે મધ્યપ્રદેશ ઇન્દોર પોલીસને પણ જાણ કરેલ છે. આરોપી પાસે હથિયારનું લાયસન્સ કે એવું કશું મળી આવેલ નથી. અ, દેશી બનાવટની પિસ્તોલ છે. એ લોકો હાલ તો એવું જણાવે છે કે સર, અમે દમણ ફરવા આવેલા હતા, બીજો કોઈ અમારો પર્પસ હતો નહીં, પરંતુ અ, એ દિશામાં પોલીસની તપાસ ચાલુ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.